નમસ્કાર મિત્રો, તો મિત્રો આપણે jojo એપ્લિકેશનમાં ઘણી બધી ફિલ્મો મિત્રો આપણે ફ્રીમાં જોતા હોઈએ છીએ અને સાથે મિત્રો પેમેન્ટ પણ ભરવું પડે છે, એટલે કે આપણને નવ્વાણું રૂપિયામાં ફિલ્મ બતાવવામાં આવે છે. તો એવી જ એક સુંદર મજાની ફિલ્મ વિક્રમભાઈ ઠાકોરની તમે જાણતા હશો કે સિનેમાગૃહમાં ચાલતી હતી, જે જેનું નામ છે હાલો ભેરુ ગામડે. તો હાલો ભેરુ ગામડે આપણે સિનેમાગૃહમાં જોવા ગયા હતા અને આ ફિલ્મ સારી છે મિત્રો. તો હવે jojo એપ્લિકેશનમાં તમને જોવા મળવાની છે. હવે મિત્રો સવાલ એ છે કે આ ફિલ્મ ફ્રીમાં જોવા મળશે કે પછી પેમેન્ટ લાગશે? તો ખરેખર તો કહેવા જાઉં તો આ ફિલ્મ હવે પેમેન્ટ લાગશે, કેમ મિત્રો અત્યારે ઘણી બધી ફિલ્મો મિત્રો આવે છે, જેમ કે અજબ રાત એક અજબ વાત જે ફિલ્મ છે એમાં પણ પેમેન્ટ લાગ્યું હતું, તો કદાચ આ ફિલ્મમાં પણ પેમેન્ટ લાગે. તો નવ્વાણું રૂપિયા ભરીને તમે ફિલ્મ જોઈ શકો છો હાલો ભેરુ ગામડે. હજુ સુધી આવી નથી મિત્રો, જલ્દીથી તમને jojo એપ્લિકેશનમાં જોવા મળવાની છે. હવે ફ્રી જોવા મળે તો તમારા માટે ખૂબ સારા સમાચાર કહેવાય. તો જલ્દીથી આ ફિલ્મ તમને હાલો ભેરુ ગામડે જે ફિલ્મ છે jojo એપ્લિકેશન ઓટીટી પ્લેટફોર્મ છે એમાં જોવા મળવાની છે. તો બીજી વાત કે મિત્રો કોણ પારકા કોણ પોતાના ફિલ્મ આપણે ઘણા ટાઈમથી રાહ જોતા હતા કે યુટ્યુબમાં જલ્દીથી આવી જાય, એનો પણ આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ વીડિયો બનાવીને, તો એ પણ જલ્દીથી આવી જાય તો ખૂબ સારી વાત કહેવાય. તો હવે jojo ઓટીટી પ્લેટફોર્મવાળા એ ફિલ્મને ખરીદી લે તો સારી વાત કહેવાય, કે મિત્રો ઘણો ટાઈમ થઈ ગયો છે એ ફિલ્મને પણ. તો આ ફિલ્મ તો હમણાં જ લાગી હતી, બે હજાર ત્રેવીસમાં લાગી હતી આ ફિલ્મ, તમે જાણતા હશો. તો આ ફિલ્મ જલ્દીથી જ આવી ગઈ તો ખૂબ સારી વાત કહેવાય મિત્રો, અને બીજી ફિલ્મ પણ આવી જાય તો ખૂબ સારી વાત કહેવાય. તો આ વિશે તમારું શું કહેવું છે? jojo એપ્લિકેશનને હજુ સુધી ડાઉનલોડ નથી કરી તો કરી લેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.